એક નાના ગામમાં એક વૃદ્ધ સ્ત્રી દરરોજ તુલસીનો પૂજન કરતી. લોકો કહે કે આમાંથી શું મળે છે? પૈસા નથી, સંસાર નથી, તારો ભગવાન શું આપે છે? અવતરણ ચિહ્ન. વૃદ્ધ સ્ત્રીએ શાંતિથી જવાબ આપ્યો, મને તુલસી દેવી પાસેથી શાંતિ અને ભક્તિ મળે છે. એ ભગવાનને અતિ પ્રિય છે. જેમ વૃક્ષ પ્રાણવાયુ આપે છે, તેમ તુલસી પણ આત્માને પવિત્ર કરે છે. એક દિવસ ગામમાં રોગ ફેલાયો. ઘણા લોકો બીમાર પડ્યા, પણ તુલસીના પાનના કાઢા પીધા પછી વૃદ્ધા અને તેના પરિવારજનો સ્વસ્થ રહ્યા. લોકોને સમજાયું કે તુલસી માત્ર છોડ નહીં, ભગવાનનો આશીર્વાદ છે. શિક્ષા: તુલસીના પાનના કાઢા પીધા પછી વૃદ્ધા અને તેના પરિવારજનો સ્વસ્થ રહ્યા. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.